કાયમિક થોડો આપણા ઘરે રહેવાનું છે. સાચી વાત ને? કાયમિક કોઈના આધાર ઉપર રહેવું જરૂરી નથી ને, પોતાને પોતાની જાત ઉપર જ જીવવું પડે.
કોઈને ભરોસો કેમ
કોઈ દિવસ કોઈના ભરોસા નહીં કરવાના ને જીવનની અંદર કોઈ દિવસ કોઈની આશા નહીં રાખવાની. આપણે જાત મહેનત જિંદાબાદ. ખાવ ને મેં ક્યાં કીધું તમે મારું ખાવ છો?
એમ રડે અને એ અને તુંય કામ કરતો, હું કામ કરું, તારું હું રાખું છું, નકર મારે કાંઈ રાખવાની નવરાઈ નથી.
હા, એ તો આપણે બે ભેગા જ કરીએ ને. આને પણ ક્યાંય હક નથી એમ આ છોકરીને.
અને એ વસ્તુ અલગ છે, દેવીશાની ને એની એ નાનેથી છે.
હમ ગયું હો ભાઈ, સમાધાન થઈ ગયું. મારી દીકો બોલી ગયો, મારો દીકો બોલી ગયો ને મમ્મા હારે. જો મમ્મા હારે બોલી ગયો. હાલો મમ્મા થોડું ખાઈ લે. મમ્મા થોડીક આપી આપી. સાયકલ લાવવાની?
મને કે
હા તો લાવો સાયકલ.
કે તમારા બાબાની ક્યાંય નહીં રાખવાની, કે તમારે તો લાલિયા કરવાના છે.
હે
એમ કે છે તમારા બાબાના નહીં રાખવાના, મને એમ કે છે. મેં કીધું બોલો રેવા દો.
તો ચાલો, જય માતાજી, જય મેલડીમાં.
તારું કઈ સંભાળી
કેમ છો બધા?
અને તું કામ કરવા બેઠી હોય ને તઈ જ
મજામાં? ગુડ મોર્નિંગ, શુભ સવાર બધાને ને જય શ્રી કૃષ્ણ. આર બી કે પાંચસો ત્રણ નંબરની ચેનલમાં તમારું સ્વાગત છે. આર બી કે પાંચસો ચાર નંબરની ચેનલમાં તમારા લોકોનું સ્વાગત છે.
આ લુગડા ધોઈ હાથ નથી થતા મારે.
ને જો હવે અમે લોકો બારગામથી આવી ગયા છીએ, બહુ ઠાકોડો લાગી ગયો છે. ને બીજું તો હું કેવું તમને, હે તો ભાઈ અત્યારમાં સ્પીકર ચાલુ કરી દીધું છે.
તો એનો ઠાકોડો લાગ્યો. હું કામ કર્યું એમને? હું કામ કર્યું તો ઠાકોડો લાગી ગયો છે
હા, એ વાત સાચી છે. એ લાગે તમને નાના છોકરા વાળા.
હુવાનો.
હા, હુવાનો તો ઠાકડો લાગે. હજી લગભગ પાંચ થી સાત કલાક હુતા ને ત્યારે ઊંઘ પૂરી થઈ છે, ત્યાં સિવાય નથી હોય. ને ચાલો તમને બતાવું કે બાએ કેટલા કપડા ધોયા છે આજે. જો જો જો, મારેથી વાતો ન કરો. અમારા દેવીશા બેન કપા હંકેલે છે. કપા હંકેલો જ ને? હે, કામ કર્યું છો? તો જો આ બધા કપડા ધોયેલા છે ઈ છે, પછી આ બધા કપડા ધોયેલા છે ઈ છે. જો ને હજી મેં નાઇટ ડ્રેસ જ પહેર્યો છે, હજી નાવા ધોવાનું બાકી છે હજી. ને મેં કીધું પહેલા ચાલો બ્લોગ થોડોક બનાવી લઈએ ને પછી કાંઈક નાવા ધોવાનું કરશું. ચા પાણી હજી બાકી છે, હજી જાગ્યા છીએ, સવાર પડી છે. અમારા દેવીશા બેન જો બગાહા ખાય છે, જો તમને દેખાડું. હે, શું કરો છો દેવીશા બેન? શું કરો છો? કામ કરો? શું કરો છો? હે, જો કપા હંકેલા, કેટલા કપા હંકેલા તે મમ્માને તો કયો. હે, કેટલો કપો કપડા કપડા હંકેલા તમને કહો, કપડા હંકેલા? હે દેશા, હું કપડા હંકેલા? હે ઓતા બધા છે કપા, એ બધા કોના છે કપા? હે તારા છે? મારા છે. આ બધા સામે ઓલી ખુશીના છે, દઈ દેવાના છે આપણે? હે ખુશીને દઈ દેવાના? એમને ખુશીને દઈ દેવાના? ખુશીને દઈ દેવાના? કોને દેવાના? હે કોને દેવાના છે? ખુશીને દેવાના? હે દેવસા, કોને દેવાના? ખુશીને દેવાના? હા બોલો, એ તારા છે. તો ચાલો બા, મમ્મી સાડી પહેરી લીધી છે? હે મમ્મી સાડી પહેરી લીધી છે? તો ચાલો, જય માતાજી મમ્મી, જય મેરડીમાં.
જય માતાજી, જય મેલડીમાં.
કેમ આમ આમ હાલો છો લુલા લુલા?
થાકી જાય ને, કેટલું બધું કામ હતું અત્યારે, કેટલું બધું.
હે આ સાડી તો સારી લાગે છે.
એ ઓલા બેન આપી હતી ને છે રાજકોટ વાળા બેન, નામ તો મને નથી ખબર.
કયા બેન આપી? શું નામ છે એનું? તો એને પૂછવું પડે. લે આ તો હકીકતમાં સાડી સારી લાગે છે રમાબેન, બહુ સરસ લાગે છે.
આ શું કરે તું?
હમ એ કામ કરે છે.
આ શું કરે છે? શું કરશો બેન? બહાર કામ કરે છે?
હા કામ કરે,
અત્યારે નાખો લાગે. આ બધા કપડા આ બધા છે ને, બધા ઓલા કર્યા હતા.
કામ કરો ને દેવીશા બેન. તો ફરવા જવાની કેવી મજા આવી?
મજા આવી, પણ કામ કરવાની મારે મજા આવી ને ભાઈ.
હમ આ શરીર કેમ તમારું ઓછું થઈ ગયું એવું લાગે?
હે ભલે થઈ ગયું, કાંઈ વાંધો નહીં, તમે ટેન્શન ન.
હે
જો આયા લુગડા નાખ્યા છે, જોયા?
જોયા મેં.
હે એ હકેલવાના બટાને આમ વાય તારો ફડાક વહી ગયું, લઈએ જા. સોન પાછળ ફડાક લઈ ગયું, લઈએ જા. જા આયા જાવ, એને કામ કરી ગયા છે દેવી બેન, કામ કરી ગયા છે એમનું.
જો જો દેવીશા બેન કામ કરે છે ને. હા એવું છે.
જા, હા જાઓ મારા
લાવો તો હાલો દેવીશા બેન, તો હાલો લઈ જાઓ છે કયા વાત.
જો સડી બગાડી દેવી બેન.
તો ચાલો થોડી વાર રહીને બ્લોગ બનાવું ને દેવીશા બેન માટે કાંક નાનું નાનું કાંક કહી દઉં ખાવાનું. કેમ મમ્મી?
નાસ્તા પાણી, નાસ્તા પાણી.
તો હાથ બગાડ્યો.
ના ના, મારા હાથનું બગડે, બિચારી કઠણ જ છે.
ચાલો બિચારે ન બોલવાનું બોલો મને.
એમાં હું ન બોલું બોલ.
હે
જો આને કે છે આમ જાય થૂકે નહીં, પાન ખાય. જો પાન ખાઈને થૂકે નહીં.
હમ
જો
રુદા ને એ ભાઈ અહીંયા તો
હા સહી, આ ન થૂકે, મારે આ ન બધું હાલે.
અહીંયા તો ભાઈ રાજા ક્યાં
હા એને કે ખાવું હોય ને એ લઈ, હું બોલું લઈ લઈ જોરી. આ રહેવું હોય ને તો કાંઈ આ ખાવાનું નથી. હું ખાઈ છે તામચેમ પામચેમ.
તાન છે.
આ રહેવું હોય ને તો તામસી નહીં મળે, ખા નગર પડો હાલ.
હમ એને પગે શું થયું દેવીશાને?
કોને ખબર, ખોટે ખોટે કે મને વાગ્યું છે.
હે,
તો અત્યારમાં પાટા બંધાવ્યા કે મને વાગ્યું, મને વાગ્યું. અને મને એમ કે મસરું કવડી ગયું છે ને એટલે લાલ લાલ હતું અત્યારમાં.
એવું થયું?
એટલે એણે એમ કીધું કે વાગ્યું તો આપણે તેને કાંઈક કરી દેવું પડે. એટલે અત્યારમાં ક્યાં વાગ્યું બેટા? એટલે પછી મારે એને પાટા તો બાંધવા પડે. તો એ પાટા બાંધાય કે બા તો હું કામ કરાવું તમને.
બધા કરતા એને એકલીના ઝાઝા કપડા છે.
પછી એમ કે હું તમને કામ કરાવું તોય એ કે બા તોય તમને કામ કરાવું લાવો.
હે,
એ કે મેં કે ના ના બેન તું થાકી ગઈ છે, રહેવા દે ને, તારે કામ નથી કરવું.
એમ કે? હમ
તારી મા પાસે કામ નથી કરાવ્યું અત્યારે લગી, તારી પાસે કેમ કામ કરાવું? કોઈને ખબર નથી પડતી કે લુગડા કેમ હકેલાય છે.
હા, એ વાત સાચી.
હા પણ ન થા ખબર પડે ને, કેમ કે આયા સગેલ નાખવાના હોય ને આયા હુકવાના છે, આ દોરી બંધાય એવું નથી કઈ.
હમ હમ તો શું કરશું બોલ?
એટલે આ ભેગા હું કામ તે કરવા દીધા છે? ભીના છે
તો ચાલો દેવીશાબેન ને નવરાઈ ધોવરાઈ દઈએ ને પછી આગળ બ્લોગમાં બિના રહેજો.
નાખતા પણ આ ફરાક
ચાલો ચાલો તો જો દેવીશાબેનને તૈયાર કરી દીધા છે માથું ઓળીને, ને માથું ઓળી દીધું છે. હે, શું કરવું છે? હે, ઓળી તો દીધું માથું. તો ચાલો દેવીશાબેનને નવરાઈ ધોવરાઈ દીધા છે માથું ઓળીને. ચાલો સાયકલ આગળ દેવીશાબેન સાયકલ લાવવાની.
મને કે
હા તો લાવો સાયકલ.
કે તમારા બાબાની કઈ નહીં રાખવાની, કે તમારે લાલિયા કરવાના છે એમ કે છે, તમારા બાબાના નહીં રાખવાના, મને એમ કે છે.
હે,
મેં કીધું બોલો રેવા
રાખવાના એમ નથી કીધું મેં, રાખવાના એમ નથી કીધું,
તો
એમ કીધું આયા પીસી નહીં કરતા એમ કીધું મેં.
જો શીખામણ દેશ મને તો એ તો ગમે ના કરે, એનું ઘર છે તો હું એ જતો તાર ઘરે
પછી બધા મેસેજ કરે કે બા તો જો, બા તો જો દેવીશાન કેટલો પ્રેમ કરે ને રુદાન નથી કરતા.
એમ ન હાલે ને. હા તો પણ કરે ને, કઈ નાનો થોડો છે, દેવીશા નાની છે, એ થોડો નાનો છે, એવડો મોટો છે, એવડો મોટો જબરો છે.
હમ તોફાન કરે એવું તો નો હાલે ને.
દેવીશા ના એમાં અલગ તો ફેર નહીં. તો અત્યાર લગી ક્યાં ગયા એમની અત્યાર લગી ક્યાં ગયા હતા બધા?
એ એ એ એ નાખી જો.
બાની જરૂર હતી તારે અત્યાર લગી બધા ક્યાં ગયા હતા? તને કહું છું, અત્યાર લગી બાની જરૂર હતી ત્યારે ક્યાં ગયા હતા બધા?
હમ
અત્યારે પંદર પંદર વર્ષના થયા તારે હવે બાની હું જરૂર પડે?
હમ
લઈ દો હાલ બાપા, હાલ હાલ લગાડ દઉં લાકડો, આને લગાડ દો. આ જો તોડી નાખી હકું જો, આ સાયકલ તોડી નાખી, આ જો આ જો તોડી નાખી.
હે,
આને આ રાતે ફગાવી હતી ને, આ જો અંદર તોડી નાખી.
હમ
હાલે આ આ પપુરો નાખી દો. ઉપર વાહ, એટલે તો પપ નાખ્યો છે, પપ કરી દો ને તું, હું તોડી બે શકું ને
ક્યાં બે જાય મમ્મા, ક્યાં બે જાય?
તું વાય બે જા.
ચાલો તો હું દેવીશાબેન ને કાંઈક બનાવી દઉં થોડુંક.
પણ એવું હકું હાલે બધું કચરા ને બધું વેરી નાખે
નો હાલે ને બાપા.
તો જ્યાં જઈને આપણે કચરા જ પડ્યા હોય, આપણે બધું કામ કરવાનું હોય ને, એવું થોડું હાલે એમ.
હમ હમ
ભલે ને કે
હે મમ્મી, હું દેવીશાન બનાવી દઉં, રોટલી બનાવી દઉં, ઓલો ઢોસા ઢોસાનું પેપર પડ્યું છે તે ખવરાઈ દો, એને ભાવે છે એ ખવરાઈ દઉં બનાવી.
તારી મારે શું છે, જો તારી મરજી, આ પેપર જ કરી દેવાનું
હે બરાબર ને?
કે એ પીસી કર્યું ને ઢોળ્યું છે ને તે પીસી કરી ઢોળે છે, મારે એને ક્યાં નાખવા જવાના?
હે એ વાત સાચી.
એમને તમે ન રાખો તો કાંઈ નહીં, મારે ક્યાં રાખવા જવાના? ભલે ને કે મારે ક્યાં ને ઓલું થવું છે. ના ના બંધ કરી દીધું. હું કામ કર્યું બ્લુટૂથ
હવે ભાઈ કપડા બપડા તો ભરો, સુરત જવાનું છે.
ઉપડો હવે ઘરે, હવે બહુ હાય છે.
જય સિયારામ કરો.
અને તું તો તું તો કામ કરશો દેવીશન મમ્મીને, એટલે મારે એને હાસવી પડે. તું મને પગાર દેશો એટલે મારે તો બધાને કામ કરવું પડે.
હમ
કઈ બધાને થોડી હું કામ કરું, સેવા કરું? તો મારી કોઈ સેવા કરી છે તો હું કોઈની સેવા કરું? મારી સેવા કોઈ કરી છે?
નથી કરી.
હા બસ. અને તું મારી સેવા કરશો હું તારી કરું, તું મારી કરતો હું તારી કરું, તું મારી ન કરતો હું તારી ન કરું, મારે શું લેવા દેવા છે?
હમ
અને મારે કામ નથી થતું હોય એટલે બધું બધું બધાની સેવા હું ન કરું.
તો વ્યવહારે છે, એ તો વ્યવહારે છે.
હું કોઈ હે હું કોઈ ઘર નથી જાતી, મને કામ નથી કરતી કોઈ.
એ ના બોલ ન હોય ફીટ કરવાનો.
એ જે હોય હું કરી નાખી, તું ચિંતા કરી બસ, તું તારું કામ કરી, તું જલ્દી ઘર ભેગો થા.
કેટલા દી થયા એમ બધા મેસેજ કરે, વળતા પાણી ઘરે કરો એ કે.
ન જ રહેવાય ને એમને. અત્યારે આપણે માંડ મોંઘવારી પૂરું થતું હોય, આ કેમ આપણે કરતા હોય નો જ મેળ આવે ને કોઈ કઈ. મારે કોઈને ભાઈ સારું નથી થવું, સમજાણું?
હમ હા
મને કોઈ ન રાખે ને તો મારે કોઈને ભાઈ સારું નથી થવું.
હમ
અમદાય મને કોઈ રાખતા નથી, અને મને કોઈ પાંચ રૂપિયા હું કોઈ પાસે લેવા નથી.
હમ આમાં એક મેસેજ એવો આવ્યો હતો, કોના નામનો આવ્યો એ નથી ખબર, એ કે તમારા ઓ છોકરા ભેગા કેમ નથી રહેતા?
ધોખા કામના ન હોય. હા રાખે તો જવાનું જ હોય બધાને.
હમ
હા રાખે તો જવાનું જ હોય. કોઈ દી કોઈ રાખે પાંચ રૂપિયા કોઈ ન દીધા હોય તો કોના કરે છે?
હમ એ વાત સાચી.
હે હું તો પહેલેથી ભાવનગર રહું, મને ન સુરત ભાવે,
હમ
પગથિયા ન ચડવા ગમે.
હમ તો એમાં તો જ્યાં ફાવી ગયું હોય ત્યાં દેશ છે.
હે તમને ન ખબર હોય ને બધાને, અમે કોઈ દી કોઈને ઘર જાતા જ નથી. મારે મહેનત કરવી છે ને ત્યાં લગી કોઈને ઘર નથી જવાનું. હું મારે મહેનત કરવી છે ને, મારે રાતને રોળીને ખાવું ત્યાં લગી કોઈને ઘર નથી જવું.
હા એ વાત.
અને ભગવાન સાલ્યું લઈને મગાવશે ને તો સાલ્યું લઈને માગી લે. હા યાર, અને જે માણસ રહેવું હોય ને મારી હારે રે.
હમ હમ
હું કોઈ ઘર ન જાઉં, જેને રહેવું હોય મારી હારે રે.
એ તો આ વિડીયો ઉતારું છે એમ કે કેમ નથી જતા હોય છોકરાને ઘરે, જેને કામ હોય ને મારી ભેગા આવે, મારે કોઈ ભેગા નથી જવું. અને મને ભગવાન હાથ પગ આપ્યા ને ત્યાં લગી મારે મારું જ ખાવું છે, કોઈનું નથી ખાવું.
હમ
અને હું તારું નથી ખાતી, કોઈનું નથી ખાતી. સાચી વાત નહીં
હા, એ તો એ તો તમે તમારું જ ખાઓ છો ને, મેં ક્યાં કીધું તમે મારું ખાવ છો?
એમ રડે. અને એ અને તુંય કામ કરશો હું કામ કરું, તારું હું રાખું છું, નકર મારે કાંઈ રાખવાની નવરાઈ નથી.
હા, એ તો આપણે બે ભેગા જ કરીએ ને. આને પણ ક્યાંય હક નથી એમ આ છોકરીને.
અને એ વસ્તુ અલગ છે, દેવીશાની ને એની એ નાનેથી છે.
હમ
એમ મારે કાંઈ કોઈની રડીને કમાણી નથી ખાધી.
એ નાની છે, એ બાપ વગરની છે.
હા, એમ એ મારે કાંઈ કોઈની રડીને કમાણી નથી ખાધી. મેં નથી ત્યાં લગી કોઈની ખાધી,
હમ
એટલા વર્ષ થયા કોઈની નથી ખાધી. અને મારી મહેનતથી હું કામ કરું છું, એટલે મારું છે ને બહુ કોઈ ન કીધું.
ચાલો તો હું દેવીશાબેન માટે બપોર પડી ગઈ છું, કાંક બનાવવા માટે જાઓ, આગળ બ્લોગમાં બન્યા રહેજો.
મમ્મીએ પેપર બનાવ્યો છે અત્યારમાં.
ચાલો, જય માતાજી, જય મેલડીમાં. ચાલો, જો અમને કઈ તમારા લોકો જેવા ઢોસા બનાવતા આવડતા નથી કામ મમ્મી?
હમ હાલ હાલ.
ચાલો, જો બાને એક બનાવી દીધો છે પેપર ને દેવીશા માટે, એમ દેવીશા માટે બનાવી દીધો છે.
ના, હું નથી ખાતી. હા, દેવસા માટે હું બનાવી, મને મને કરી દે એટલે હું બેસી જાઉં.
ને છેલ્લે જો આ ડુંગળીની સુધારી છે, છેલ્લે ઉત્તપમ કરી નાખશું, કારણ કે બટેટું દેવીશા માટે એક માટે જ તે બાફ્યું હતું,
હાલે હાલે. બટેટા પચાસ રૂપિયાનો ભાવ છે, કેમ ખાવા બધાને?
એટલે એટલું ઉત્તપમ જ ખાવાનું.
ઉતપ્પો, હા ઉતપ્પો, ઉતપ્પો હો બેટા. હા તે ખા મને બેટા.
સોસ દઉં? આલે સોસ.
નાખો છે આ સોસ
તો બપોર પડી ગઈ છે ને આજે હજી દેવીશાબેન ને પેલા તૈયાર કર્યા એટલે હું બાકી રહી ગઈ છું નાવા ધોવામાં.
તે ભલે ને બાકી રહી જાય.
તો આગળ પછી થોડી વાર રહીને બનાવી નાખું ને પછી કાંઈક નાહી ધોઈ લેશું ને પછી કરશું. પેલા મેં કીધું દેવીશાબેન કે ખાવું છે, આમાં ખાવું છે મમ્મી.
દેવી સાહેબ એમ નથી કીધું, મેં કીધું ખાવું. મને આ મને આગી છે
નહીં, આમાં આમ કરતી નહોતી. લે
એ. જા, જય શ્રી કૃષ્ણ કરો.
એટલે લે મમ્મી, આ તો ઉઠલતો નથી, કોઈને આવડતું હોય તો કેજો
આમ જો જય શ્રી કૃષ્ણ કરે છે. જો બિચારી જય શ્રી કૃષ્ણ કરે, આનું લે કરો છો તમારે
તમને. આ ઢોસો મમ્મી ઉછલતો નથી.
તો કેમ
લે તો અહીંયા કરતો દેવી.
ન ઉઠલે તો હાલશે, તો નાના નાના કરવા માંડીએ. આપણે કઈ ઉઠલેલા ખાવા એવો જરૂરી નથી, પણ મીઠું નાખી દેશે.
હે,
એ લોઢી નથી ને, એટલે લોઢી આપણે હતી ને.
આ રોટલી કરવાની લોઢી એ અમે કાંડ કર્યા છે.
હાલે હાલે
ન્યા નહીં, અહીંયા ભગવાન મારા.
ન્યાત રાખ્યો છે ભાઈ.
હાલે ભગવાન, હાલે જો ભાઈ ગયો. એ જો આવી આગી રે.
અમારે ઢોસા કરવાની લોઢી નથી એટલે અમે આમાં કર્યું છે.
દૂધ દૂધની કોથળી આખું દૂધ અંબાઈ દેતો, દૂધ માગે છે,
જોયું કે તમારે જેવા લોકો જેવા તો મને આવડતા નથી, કારણ કે હું દઉં દૂધ દઉં.
દૂધ માગે છે. પેલા લઈ નજર દૂધ હા બે જણ બે જણ ખબર.
હે
જરીક દૂધ ઉલાય, જરીક પડ્યું છે.
હાલે તો છોકરી હાટું રેવા દેવાય ને મમ્મી.
હાલે હાલે. પણ મેં ક્યાં ના પાડી? રાતે લઈ, રાતે મગાવી.
પછી હવે લેવા કોણ જાહે પાછું?
હાલે, રાતે મગાવી.
હે પછી આની ધડીકા લેવાના લેવાના લેવા જવાના.
એ તો વાત
તો ચાલો જો બનાવ્યું છે પણ આવું હરખું થયું છે.
ભલે જેવું થાય એવું તું તારે માણા માત્ર ને ભૂલને પાત્ર જેવું થાય એવું નહીં.
જો દેવિશા બેન ને કઈ ખાવાની તો ખબર પડતી નથી, બરાબર?
પલટિયાને બેસો બેટા, જય શ્રી કૃષ્ણ કરાય, માતાજીને જે જે કરાય ત્યારે ઓમ ઓમ નમઃ શિવાય કરો, જે જે કરો બેટા.
અહીંયા જે જે કરો આમ પલાઠી વાળીને બેહ
જમવા બેસો પલટવાય દીકરા, બસ દીકરા ઢાંકી ગયો આ પગ, પગ ઢાંકો બેટા મારો દીકરો.
બસ.
એને બધું શીખવાડી. નાની છે હજી, મારે ગતોડિયું છે, પગે ઢાંકી ગયો. જો જોયું જો
હવે છે ને એક કામ કરું મમ્મી, હવે ઉત્તપમ બનાવી નાખું, બરાબર?
ભલે ભલે. હા બનાવી.
તો ચાલો હવે બીજા આગળના ડુંગળી ને ટમેટા સુધારી જાય ને એટલે ઉત્તપમમાં નાખી દઉં.
હા મને લાગે છે આ.
ચાલો થોડી વાર રહીને આગળ બ્લોકમાં બન્યા રહેજો. ઉત્તપમ બને ત્યારે, અત્યારે તો હજી પેપર જ બનાવ્યો.
હાલો હાલશે, માં દઈ દે.
ચાલો બંધ કરો. તો ચાલો જો હવે બનાવ્યા છે ઉત્તપમ. ને કેમ લાગે આ ઉથલશે કે નહીં ઉથલે?
નો ઉતરે તો તારે હાલશે.
ના ના ભાઈ ઉથલી તો જશે જ તે.
હું કામ ખોટી ચિંતા કરશું પ્રભુ?
હમ કોણ ઉતાર દે મને વિડીયો?
આ આને ઉતાર દે.
ના ના ભાઈ રહેવા દે ને, કાયમિક થોડો આપણા ઘરે રહેવાનો છે. સાચી વાત ને, કાયમિક કોઈના આધાર ઉપર રહેવું જરૂરી નથી ને, પોતાને પોતાની જાત ઉપર જ જીવવું પડે.
કોઈનો ભરોસો કેમ?
કોઈ દિવસ કોઈના ભરોસા નહીં કરવાના ને જીવનની અંદર કોઈ દિવસ કોઈની આશા નહીં રાખવાની. આપણે જાત મહેનત જિંદાબાદ.
કોઈની આશા રાખે એવું ફાયદો
સમજી ગયા તમે? જાત મહેનત જિંદાબાદ.
તો બાબુ થાય છે
ના ના હા થાય છે ને.
લાડુ હમાર તો
તો ચાલો થોડી વાર રહીને કરું. હાલો ભાઈ રાજા,
આમાં તો હામું ક્યાંથી થાય? હાલો હાલો હાલો, હું બનાવ્યું છે?
રુદાભાઈ, હાલો બાપા,
હાલો દેવી, હાલો
ઉત્તપમ રાખો એ બતાવ.
લે જો દેવીશાન મમ્મી ઉતપ પપ બનાવ્યા. હું કે પપ
ઉત્તપમ
પપ પપ પપ.
ઉત્તપમ.
હાલો ગરમ ગરમ બેસી જાવ.
હાલો પછી તમારે સુરત ભેગું થવા.
નહીં હવે ખાઈ લીધું, મારે એક જ છે. કાસું ન ખવાય બેટા,
કેવો માણસ છે એ નથી ખબર પડતી.
ભૂખ લાગશે ખાશે, ન રેવા દે. તારો બનાવી નાખ, રેવા દે.
નહીં
બેટા ઉભો રે ને માર દીકરા. હું
ખાવું નહીં હોય તો બેસી જા.
હું માર દીકરા જો જોઈ મારા ઘરે હાંધા કરે.
હવે રેવા દે તો
હે હુઈ ક્યાંથી જાય અત્યારમાં? કામ ન હોય હરીફરીને કે હુઈ જા મમ્મા, હુઈ જા મમ્મા, હુઈ જા.
હુવાય.
હુઈ ક્યાંથી જાય અત્યારે? અત્યારે
એને પેટ ભરવું હોય ને એટલે ખોટી છે. ખાઈ લે ને, ખાવા મળે મમ જો ખંભે લઈને રહેવાનું અત્યારમાં તેને
હું છે તારે? હું જોઉં?
કોણ બોલો જલ્દી બોલો. બસ લો હવે ના તો અત્યારમાં નાસ્તો નથી કરવા દેતી.
એ તો વાત છે.
આમાં તેડીને કેમ કરવું બધું? બસ લે, નાના નાના કરીને
આ એક જ કરવો છે અમારે. કોણ નાના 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 રામાયણ કરે?
બસ લે, બસ નહીં ઉઠલે.
એવું ન કયો, ન ઉથલે.
એમ નથી કેતા લોઢી એની રોટલીની હોય તો ક્યાંથી ઉઠલે?
નો રોટલી નું હોય તોય ઉથલવું પડે ને બાપાને ઉથલવું પડે.
એવું ન હાલે.
કા દેવીશા?
લાવ્યું એને તેડું તો તો કર
આમાં મને શું કરવા દે આખી જિંદગીમાં? મને કયો
માથે તો કરવા દેશે ને.
આ શું કરવા દે મને? જો રાંધવાનું ખાવાય નથી દેતું. હું
ત્યાં
હું ક્યાં હું
હું ક્યાંથી જાય? પણ ખાવાનું તો ખરું કે હું જવાનું
નકરો જાગીને હુવાનું, જાગીને
કેમ નકરું?
હું એવું કઈ હાથ એવું કયું મમ્મા શું અમારી શોખે
હું કલાનું તારે દેવશા. આ પછી હું જાઉં ખાઈ
હું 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 કરું? હે હે એ ભાઈ તમે એવું કરો મને મારી શોખીન બસ તને કાંઈ નહીં.
મેં કાંઈ કરતી ને ખાઈને ઉઈ જાજો બેટા, ખાઈને ઉઈ જાઓ. મમ્મા ખાઈ લે ને થોડુંક.
હું હું એ એવું કરો મને બાપા મારી શોખીને એવું કરો મને.
નથી કરતી, મારો દીકરો કરે
થોડાક આમ આઘા તો રહ્યો, માથા ઉપર રાખો છો ભાઈ.
છોકરીને કોણ એવું ના હોય દેવીશા, તું થોડુંક ખાઈ લે ને દેવીશા,
તો હાલ હવે આ મમ્મીને ફેરવવું છે, ઘડીક હેઠી ઉતાર.
ખાઈ લે.
હા પછી આ જો જો રિહાણ ઓકે તેડી તેડી રાખું તમે બેટા હું.
જો રિહાણ જો ભાગી
બસ હવે ગેસ બંધ કરી દો, તમારે નથી ખાવું ને?
ના રે ભાઈ, હવે હોતું છે એની કરતા હાથે ખાઈ લેવું સારું. એ કહેતા માથી કર્યું શાંતિથી રહ્યો તમે ભાઈ, કોઈ જાવ. હા એમ કે મારે અહીંયા બાળવું કરતા હાથ બાળી દેવા હારા.
જો આ તમે કે ઉથલશે.
એ જો ભાગી બોલી, જો ભાગી લે, હું જાઉં બોલી ભાઈ ચાલે
હા જો ઉઠ્યું ને
જો ભાગી. હા આવો હાલો, તો દેવી સાહેબ એમ ગયા વારે.
જો આયો.
આવો હાલો હાલો આવો, એ હાઈ ગયા છે ખમો. હાલો દેવી સાહેબ નિહાણા, હાલો મારો દીકરો હાલો હાલો. ઠેઠ રિહાન તો બહાર આવી આવ્યા છે.
હાલો બેટા, મારો દીકરો, હાલો મારો દીકરો, મમ્મા મમ્માને કહું હાલો હુઈ જશે. હાલો હાલો હવે હુઈ જશે. હાલો મમ્મા હુઈ જાય. હાલો હાલો મમ્માને કહું હુઈ જશે. હાલો હાલો હુઈ જાય. હાલો હાલો હુઈ જશે. હાલો મમ્મા હુઈ જશે. હાલો એ હણ્યું છે, એ નહીં બંબુડિયું છે. હાલો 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 હુઈ જશે. હાલો હાલો મારો દીકરો જાય. હાલો હુઈ જા દેવીસા, મમ્મી હુઈ જાય. હાલ હાલ હુઈ જશે. હાલો હાલો હુઈ જશે. હાલો હુઈ જા. હાલો હાલો હુઈ જશે. હો હુઈ જશે. હાલો મમ્મા હાલ એ હુઈ જા. જો માંડ માંડ લાવી એને તને કહું છું. આ દેવીસા બહાર વહી ગઈ કે હુઈ જા તું ખાટલો
હાલો આગળ હુઈ જાઓ બેટા,
તો તું હુઈ જ જાય કે
આગળ હુઈ જાઓ મત બચ્ચો,
એને મારે રાંધી દીધી તો કે તું હુઈ જ જા, તો હુઈ જ.
આગળ હુઈ જાઓ. મમ્મા થોડુંક ખાઈ લે ને બેટા,
ખાવું તો ખરું નહીં તો ખાટલો જ બતાવીશ. બોલો તો
થોડુંક ખાઈ લે ને મમ્મા, પછી હુવે ઓ બેટા. જો ઉઠલી ગયું ને મમ્મી,
એમ કે આ રુદો ઉતો છે ને એને હુવું છે. જો આ બધાને હુવું જ છે.
કોઈને કાંઈ કામ ધંધો નથી કરવો.
જો ઓલી એમ કે મારે સુવું છે, ઓલી એમ કે મારે સુવું, તો મારે ક્યાં જાવ? હમણાં સુઈ જાય વા મમ્મા. જો પાટા માળી મને કરે છે. બધાને સુવાનું છે. હવે અમે સુઈ જઈશ ખાઈ. હાલો જઈને.
તો ઉઠલી ગયા,
હા એને ભાઈ તો ખાવા દેશે, નકર રેવા દો.
જો જો ઉઠલી ગયા. જો ફળફળ કરતું છે ને નીચે નો લોરી પગમાંથી તો ખબર પડશે કા મમ્મી?
એટલે જ હા
જેવું આવડે એવું કાજો પાકું ખાવાનું કામ છે કા મમ્મી?
હા જે ભગવાન દે ખાઈ લે, ઉપાડી લેવાનું ગરબા.
જો કેવું સરસ થયું.
બહુ સરસ થયું. બોલી ટ્રાય આમ કરીને આમ ટ્રાય માની.
ના એ નો થાય હો, થાય એમ તો ન થાય, એમ સીધું મોઢા ઉપર આવે. આમ કરીને આમ કરું ને, આમ કરીને આમ.
હા તો મોઢા ઉપર લાવવાનું છે એ તો ઠીક, પણ આ હુઈજા હુઈજા કરે.
હે ચાલો તો હવે જરીક અમથું ખાઈ લઈએ ને આ બ્લોગ આપણે તો આ બ્લોગ આપણે મમ્મી પૂરો કરીએ.
હાલે હવે તું લે. આ આ મને પકડતા આવડે નહીં ભાઈ. ના શરૂ રાખ ને, મને શું વાંધો છે?
તો સારું કેમ રાખો, મારે કાંઈ જમવાનું નહીં હોય લે.
શરૂ રાખ. તો આને શું આવી છે ને ખવડાવી દે. જો પાછી ભાગી તો પાછો
આય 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 કેમ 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 લે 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 જો તો લે જો તો રીહનું બંબુડું
પાછા ભાગી સરી જો પાછા રિહાણું, પાછો રિહાણું, ઘડીએ ઘડીએ રિહાય.
હા, બરાબર છે.
બોલો હા એ ભાગી જાય એમ છે.
બાપભાઈ નો વાતો કોકને આપો જ જોવે ભાઈ.
એમ દાદાને વા આવ્યો છે.
લે લે. હા
રુદાઈ રિહાણ ગયો. ખાવાનું કે હા ઈ હુઈ જાય. બધાને હું હોય તો કઈ વાંધો નહીં.
ચાલુ જ છે.
તો એ તો વાત છે, એમ મેં કીધું પણ જવા જોઈએ ને.
હશે. હાલો સોરી સોરી હાલો
ના બાપા મારે કઈ જવા નથી, રાખવા નથી.
હાલો સોરી હાલો.
સોરી એમ એના કરો જ ઘરમાં. ઘડીએ ઘડીએ બાર પૂછડીયું ભાગી
હમણાં કરી જાય, આપણે આપી આવી જાય.
એટલે તેને કીધું બે દી રાંધવું જ નથી કઈ.
દહની નો રાંધો એ લોકોને
જો જો સાઈ ગયા હવે, જો જો સાઈ ગયા બધા.
મેં ઓલો ગરમ ગરમ બનાવતી હતી ને તો મેં હાથ પાડે ન આવ્યો, મેં કીધું ન બનાવ્યું
એ ઓલો આ ઓલો નથી આવતો આયા પાછી ભાગી
ખીરું. જવા દ્યો, ભાગવા દ્યો. જો મોબાઈલ જ નકરા ઘુમાડવા, બીજું કઈ ધંધો જ નથી.
ભાગ્યા તો તારે ખૂણામાં ગઈ.
વાયડો તેમાં હે
લુગડા માની બોલા
હાલો ને દેવીશા બેન, હવે અંદર કરો ને.
એની બોલા વાહે જાય ને તો અંદર લઈ લે.
હાલો બેટા, અંદર કરો. હાલો હાલો મારા દીકરા, હાલો. ઓય હશે, હાલો દેવીશા બેન, સોરી મમ્મા સોરી કે છે, હાલો.
હા, પછી ગેસ ચાલુ નથી. પણ એ ઓલા ડુંગળી એક નાખી
લે માયો દીકલો, માયો નાનો નાનો ગગલિયો, એ મારો ગગલિયો.
ભાઈ ગયું.
દેવીશા, એ દેવીશા, હાલો મમ દઈ દો. હાલ જો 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 મારો ગગલિયો ક્યાં હુઈ જાય મમ્મા? હે હશે, હાલો સોરી, હાલો સોરી દેવીશા બેન. મમ્મા સામું જો, હાલો એક વખત પપ્પુ દઈ દો મમ્માને. લે પણ હું રિહાવાનું બેટા, એવું રિહાવાનું નહીં માર દીકા. હવે બધી ખબર પડવા મઈ છે, મઈ શોકીને બધી ખબર પડે છે, રિહાવાની ખબર પડે છે, બધી બધી ખબર પડે. હશે હાલો મમ્મા સોરી કે છે, હાલો બોલતા થઈ જાઓ, હાલો બોલી જાઓ, બોલી જાઓ, હાલો બોલી જાઓ, મમ્મા હારે બોલી જાઓ, હાલો મમ્મા હારે બોલી જાઓ, હાલો દીકરો થઈ જાઓ મમ્માનો, હાલો મમ્માનો દીકરો થઈ જાઓ, જલ્દી જલ્દી. મમ્માનો દીકરો થઈ ગયો, બોલી ગયા હો ભાઈ, અમારે સમાધાન થઈ ગયું હવે, ગયું હો ભાઈ, સમાધાન થઈ ગયું. મારો દીકરો બોલી ગયો, મારો દીકરો બોલી ગયો ને મમ્મા હારે. જો મમ્મા હારે બોલી ગયો. હાલો મમ્મા થોડીક ખાઈ લે, મમ્મા થોડીક આપી આપી કહી. હા હું હું હાલો હાલો અહીંયા મમ્મા થોડુંક ખાઈ લે, હાલો તાર ખાવું છે? પણ બેટા હું થોડુંક ખાઈ લઉં. મમ્માનો ઓલો સોસ અંબાઈ જા, મમ્માનો ઓલો સોસ અંબાઈ જા,
તો દઈ દો ને તો દેતા નહીં તમને અંદર કે
જાઓ મમ્માને થોડોક સોસ અંબાવો. જો અમારે દેવીશા બેન રિહાઈ ગયા, જો રિહાઈ ભૂઈ ગયા, જો જો આમ જો જો
લ્યો ને તો મને કહેજો. એટલે એનું કારણ છે ઓલા હારે આમ વાત કરે છે ને એ અત્યારે બબેલું કઈ મારે આવ્યું.
લાદુ એમાંય લાદુ. ચાલો તો આ બ્લોગ પૂરો કરીએ. જય માતાજી, જય મેલડીમાં ને શુભ રાત્રિ બધાને ને ગુડ નાઇટ. કાલના બ્લોગમાં ફરી પાછા મળશું. લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો ને ફેસબુક ચેનલને ફોલો કરવાનું ભૂલતા નહીં.